Hello guys, કેમ છો બધા મજામાં? અત્યારે વાગી ગયા છે સવા બાર અને આજે તેજલ દીદીનો બર્થડે છે, તો ચાલો આપણે તેને ઉઠાડીએ અને બર્થડે વિશ કરી દઈએ. અને સવારે જવાનું છે બહારગામ, તો જોઈએ કે સવારે ક્યાં જવાનું છે. ચાલો તેજલ દીદીનો બર્થડે વિશ કરી દઈએ.
Happy birthday, happy birthday.
Thank you.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે આઠ અને આજે આપણે જવાનું છે સોમનાથ અને તેજલ દીદી તેજલ દીદીનો બર્થડે છે, તો સોમનાથ જવાનો પ્લાન કર્યો છે. તો ચાલો આપણે બર્થડે ગર્લને પાછું હેપી બર્થડે કહી દઈએ, કેમ કે સાડા બાર વાગે તો આપણે કીધું હતું જ અને એને ખબર નહોતી કે મેં એને ઉઠેડી હતી. મેં ના ઘડીને વિડીયો બતાવ્યો એ એ જો તે મને આવી રીતના thank you કીધું હતું. Hello, happy birthday.
Thank you.
શું ગોતે?
Purse ગોતું. યાર, can you?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
હાલો સોમનાથ.
હા, સોમનાથ દર્શન કરી આવો, અમારા નામ લઈને કરીએ છો. જય સોમનાથ બાપા.
જય સોમનાથ.
હાલો.
જય સોમનાથ મમ્મી.
બે જણ. હાલો, બે જણ થયું કે?
એક જ જોઈન.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સોમનાથ અને હવે ફોન જમા કરાવવાના છે, કેમ કે ત્યાં તો ફોન અંદર લઈ જવા ના દે એટલા માટે. જય સોમનાથ. જય સોમનાથ. હેલો, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે બાર અને આપણે કરી લીધા છે દર્શન. હાઈ તેજલ, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, સાથે પ્રસાદ પણ લઈ લીધો છે અને હવે આવ્યા છે આપણે દરિયે ફરવા. તડકો બહુ જ છે, તડકો બહુ લાગે છે. તો જો આ બધા કેવી રીતના નાય તમને બતાવું. પપ્પા પૈયા પકડી, પૈયા પકડી.
અહીં ઘડીક વાર બેહું હો.
અને બેહું ને
મને કહેજે કે બેહું ઘડીક વાર.
જય ભાલકાવાળા.
માતા વિખાઈ ગયું, ફોટો પાડવો તમારે. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે બે અને અત્યારે આપણે આવ્યા છે ભાલકા તીર્થ, ત્યાં દર્શન કરવા આવ્યા છે. શું કહેવાય, સોમનાથથી બે કિલોમીટર જ દૂર થાય છે. તો પપ્પાએ કીધું કે ચાલો આપણે ત્યાં દર્શન કરતા જઈએ. તો મસ્ત મંદિર છે, દર્શન કરવાની મજા આવી. અને બસ જો અત્યારે આપણે અહીં બેઠા છે, મસ્ત અહીંયા વાતાવરણ છે.
બહુ મજા આવે વાતાવરણ હે.
ત્યાંથી ઘરેથી આમાંથી થઈ ગયું.
હાય હાય કે તો
એમ શરમાડો આવે.
હરમાણો કે તો
હાય,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં? મજામાં.
મજામાં.
આ આખો દી શું કર્યું?
હા
ભણવા ગયો તો?
હા હા
હા હા હા હા.
મુઝે પડી
વરસાદ છે એમાં.
પ્રસાદ છે સોમનાથનો મહાપ્રસાદ જો લખવાનું.
આ તેર બેન બર્થડે છે કા?
મને ખબર છે.
હેપી બર્થડે કીધું? કઈ દે, કઈ દે દાદા.
હેપી બર્થડે. Welcome ગયો, thank you.
આ મેં શું કર્યું? વિશુ, એ વિશુ, અહીંયા આ કપાળમાં.
જય સોમનાથ એમ લખેલું હતું. હું જય સોમનાથ. મારે હું મારે શું છે?
શું એમ લખેલું હતું?
મારે છે કે ત્રિશુલ છે? હે
હમ
આ એ ભૂલ નાખ્યું, આ થોડું થોડું ભૂલાઈ ગયું.
આખું ગુવાઈ ગયું.
આખું કેમ ઓલું રાખ્યું છે? થોડું થોડું કીધું છે.
બોલો, ચા ચા બને આવે છે.
આવો.
ક્યાં ગયો ગયો?
માં હાલો હાલો, પ્રસાદ લઈ લ્યો, હાલો.
જય સોમનાથ. હાલો તમે ફૂઈ દીકરો લઈ જાજો.
જય સોમનાથ બાપાને બધી દઈ પ્રસાદ કેવા એક.
એ હાલે ફૂઈ દીકરો લઈ જાઓ તમે. હાલે આ તારું મોટું તારું. જય સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ.
જય સ્વામી.
કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે પોણા સાત અને વિશુભાઈ વહી ગયા છે એના ઘરે, અને હું બહુ જ થાકી ગઈ હતી એટલા માટે નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. અને એટલા કલાકનું મોટું બધું ટ્રાવેલિંગ એ પણ ગાડીમાં કર્યું એટલે બહુ જ થાક લાગ્યો મને, અને આંખો પણ બહુ જ લાલ થઈ ગઈ અને બળે છે. તો ઘડીક વાર સૂઈ જાઉં પંદર વીસ મિનિટ, જેથી થાક પણ ઉતરી જાય અને જે આંખ લાલ થઈ ગઈ છે તે મટી જાય અને દુખે નહીં એટલા માટે. અને આજે તેજલ દીદીનો બર્થડે છે, તો આજે ઘરે કંઈક સ્પેશિયલ બનવાનું પણ છે. તો ચાલો થોડીક વાર સૂઈ જાઉં, પછી હું તમને બતાવીશ કે શું આજે બનાવવાનું છે. અને આજે સોમનાથ ગયા હતા અને ભાલકા તીર્થ ગયા હતા, તો બહુ જ મજા આવી, આનંદ થયો, થાક લાગ્યો પણ ઘરે આવીને ત્યાં હતા ત્યાં સુધી કાંઈ નહોતો પ્રોબ્લેમ, પણ ત્યાં બહુ જ મજા આવી. તો જોઈએ કે આજે જમવામાં શું બનવાનું છે, કંઈક સ્પેશિયલ બનવાનું છે. તો હું થોડી વાર સૂઈ જાઉં.
આજે આપણે બનાવીએ છીએ વેજીટેબલ મેયોનીઝ વાળી સેન્ડવિચ. તમને લોકોને ખાવી હોય તો આવજો, કેમ કે મારો બર્થડે છે, તો આજે અમે મેયોનીઝ વાળી સેન્ડવિચ બનાવીને સેલિબ્રેટ કરીએ છીએ.
વાવ વાવ,
ડન.
આજે તેજલ દીદી અમને સોમનાથ ફરવા લઈ ગયા હતા. હા તેજલ દીદી,
યસ, અમે બહુ મજા કરી આજે. બોલો, તમે તમે શું કરો છો બેન અત્યારે?
અમારે બસ હવે દીવાબત્તી કરવા છે, તો મને એમ થયું કે તમે આ રેસીપી બનાવો છો તો એનો થોડો વિડીયો ઉતારી લઉં.
આમાં છે ડુંગળી, ટામેટું, મરચું, બટેટું અને પેલું સલાડ આવે છે કાચું
હમ
સીબડાનું, એ પણ નાખેલું છે.
હમ
અને અત્યારે હવે એમાં મેયોનીઝ એડ કરી, નિમક, ચટણી બધું સ્વાદ અનુસાર નાખી અને આ બધું બનાવી અને પછી સેન્ડવિચમાં પેલા બ્રેડમાં અપ્લાય કરશું.
હમ તો તમે અમને કેક ના ખવડાવી?
કેક અમે નથી ખાતા, અમારી મેઇન પ્રોબ્લેમ છે.
એવું છે, ગુડ ગુડ, મને ગમ્યું.
હા, Because cake અમને કટ કરવી નથી ગમતી.
તમારી ચોકલેટ તમારી ચોકલેટ
ચોકલેટ અત્યારે જો મંગાવી લીધી છે,
હજી નથી આવી.
આવી જશે, આવી જશે.
સવારની વાત છે, પણ અત્યારે સાંજના સાત થઈ ગયા છે. પણ
ના ના, આવી જશે, don't worry about.
આપો આપો.
તો ચલો હવે આપણે કરી લઈએ દીવાબત્તી. તો દીવાબત્તી કરવા માટે વાઈટું ખલાસ થઈ ગઈ, તો મમ્મી વાઈટું દે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ મોઢું તો બતાવો.
જય શ્રી કૃષ્ણ. જો વાઈટું પલાળ દઉં.
હમ
વધારે પલાળ પાછું પડી ગઈ કાંઈ નહીં ને.
મમ્મી, ઓલી ગ્રીન ચટણી બનાવી દેજો.
હા, આ વાઈટું પલાળ દઉં પછી
કેટલી ચટણી બનાવવાની?
એનો વારો.
કેટલી ચટણી બન
બ્રેડમાં એપ્લાય કરીને પછી જ લગાવવાનું.
એમ નહીં, કેટલી ચટણી બનાવવાની?
એક તો ગ્રીન ચટણી છે અને ટમેટો કેચઅપ છે.
ઓ, એવું છે.
આ યુઝ કરીને મસ્ત બનશે સેન્ડવિચ. ઓકે,
ચલો, તો અહીંયા થઈ ગઈ છે ભાઈ ટુ રેડી અને આપણે દીવાબત્તી. આજે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે હું સૂઈ ગઈ હતી એટલા માટે હમણાં ઉઠી.
થાક લાગ્યો ને.
અને આજે એક વસ્તુ પણ લીધી છે, હમણાં બતાવી દઉં શું લીધું. ચાલો એમ મેં તો ચલો, આજે લીધું છે ભગવાન માટે નવા વાઘા. મસ્ત વાઘા લીધા છે, કેમ કે હમણાં જન્માષ્ટમી આવે છે અને આમ પણ બીજા બધા જે વાઘા હતા તે બહુ જૂના થઈ ગયા હતા, એટલા માટે આ ત્રણ જોડી વાઘા લીધા છે, મસ્ત જોરદાર. અને એમાં પણ મને બહુ જ ગમે છે આ આ છે તે મને બહુ જ ગમે છે અને બહુ મસ્ત લાગવાના છે ભગવાનને પહેરાવશું એટલે. તો તમને કેવા વાઘા લાગ્યા કોમેન્ટ કરજો. ચાલો હવે આપણે કરી દઈએ દિયાબત્તી.
કરીને કહી દે કે વેલો આવી જા.
હે મમ્મી,
હમ
બની ગયું?
હા,
યસ, બની ગયું.
બને ને બનાવતી તારે બેહવું હોય તો બેસી જા, તારે માનવ બેહવું હોય તો બેસી જા. બે માં દીકરો ગરમ ગરમ ખવાઈ જાય.
તવા sandwich.
Happy birthday.
Oh, thank you.
મારા બર્થડેમાં શું બનાવવાનું છે ભાઈ?
તમારા બર્થડેમાં પાવભાજી
પાઉં ભાજી.
હાલશે કે નવી રેસીપી લઈ આવી છે?
એક નવું જોઈએ ને, આમાં કેમ નવું બનાવ્યું?
આ તો નવું ન કહેવાય, એમ પેલા બની ગયું, એમ પેલા બની ગયું.
હે, I don't know, મને યાદ નથી.
Why say you don't know?
Yes.
બલ ગઈ.